SURAT પુણા વિસ્તારમાં સરકાર માન્ય સસ્તા અનાજની દુકાન પર કાર્ડ ધારકોને રાશન નહીં આપતા હોવાની ફરિયાદ આવતા વોર્ડ નંબર 16ના નગર સેવકોને મળતા દુકાનદારને હાથ લીધા હતા. વોર્ડ નંબર 17માં આપ પાર્ટીના કોર્પોરેટર વિપુલભાઈ સુહાગિયા દ્વારા રાશનની દુકાનની વિઝિટ લેવામાં આવી. કોર્પોરેટરે જણાવ્યું કે રાશનની દુકાને ગયેલા એક સગર્ભા બહેનનો ફોન આવ્યો હતો કે રાશન પૂરું આપતા નથી અને વારંવાર ધક્કા ખવડાવે છે, જેથી તેમના સાથી કોર્પોરેટર રચનાબેન હીરપરા અને કાર્યકર્તાઓની ટીમ સાથે તેમના વિસ્તારની દુકાન નંબર 123 પર પહોંચી સ્થળ તપાસ કરતા જણાવ્યું કે આ રાશન માફિયાઓ ખરેખર લોકોને અનાજ ઓછું આપે છે, વારંવાર ધક્કા ખવડાવે છે. ફરિયાદી સગર્ભા બહેન આજે રાશન લેવા માટે ત્રીજી વખત આવ્યા ત્યારે અનાજ આપ્યું અને એ પણ અડધું જ આપ્યું હતું. બિલ આપતા નથી, દુકાનમાં પ્રિન્ટર રાખતા નથી, અનાજના જથ્થાની કોઈ વિગત લખવામાં આવતી નથી. સરકાર ખાંડ આપતી નથી છતાં લોકોને ઘઉં અને ચોખાની જગ્યાએ 2 કિલો ખાંડ આપીને રવાના કરી દે છે. સ્થળ પર ગેરકાયદેસર રીતે ખાંડના બોરાનો જથ્થો પણ ઢાંકીને રાખેલો હતો. રાશન માફિયાઓ ગરીબ લોકોના હકનું અનાજ પચાવી પાડીને લોકોને લૂંટે છે. છેલ્લા 4 વર્ષમાં 4થી 5 વખત આ દુકાન પર રેડ પાડી છે અને વારંવાર ગેરરીતિ કરતા પકડાય છે, છતાં આ રાશન માફિયાઓનો વાળ વાંકો થતો નથી. કેમ આ રાશન માફિયાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી નથી? કોણ આ રાશન માફિયાઓને છાવરે છે? કોની કૃપાથી આ રાશન માફિયાઓ બિંદાસ લોકોના હકનું અનાજ પચાવી પાડીને મોજથી ધંધો કરે છે? શું સત્તાપક્ષના ધારાસભ્યો, મંત્રીઓ આ રાશન માફિયાઓ સાથે મળીને ભાગીદારીમાં ધંધો કરે છે? કેમ આ રાશન માફિયાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? એવા આક્ષેપ કોર્પોરેટર દ્વારા કરવામાં આવ્યા છે. વધુમાં તેઓએ જણાવ્યું કે ચૂંટણી સમયે મોદીના ફોટાવાળા થેલાઓ આપીને માત્ર માર્કેટિંગ જ કરવામાં આવે છે અને વાહવાહી લૂંટવામાં આવે છે, પરંતુ લોકોના હકનું અનાજ ખાઈ જતા આ રાશન માફિયાઓ વિરુદ્ધ ક્યારે કાર્યવાહી થશે જેવા આકરા પ્રહારો આપના કોર્પોરેટરો દ્વારા કરવામાં આવ્યા છે.